આપણા દિવ્ય સ્વરૂપ સ્વામી છે ને ગામડે ફરતા ફરતા એ ધારણા પારણા કરતા કરતા અને પેલા શું કહેવાય કોળિયા વ્રત કરતા કરતા એને ઓછામાં જો પાંચ થી છ વખત અઢાર હજાર માળાનું પુરસ્ચરણ કર્યું છે રોજની દોઢસો માળા કરો તો ચાર મહિને આપણી અઢાર હજાર માળા પૂરી થાય એવું ભગતજી માં આવી ગયા તમારો કોઈ પણ સંકલ્પ પૂરો થાય આપણે કે એમ નહીં તમે માથે હાથમાં કોઈ આવે એવું બધું ન ફાળે કે માળા ન જપું હું બધું કરું આખી દુનિયાની મને બધી ચિંતા દુનિયામાં શું થવું જોઈએ શું ન થવું જોઈએ મને એને ફોન કરવો જે હું એને એડવાઇસ આપું એ બધું આવડે પણ અઢાર હજાર માળા ન કરું તો મુક્તાનંદ સાઈ એ માળાનું જોઈને કીધું કે આ માળા ચડે તો પેલા બ્રાહ્મણ જે ત્રમ્બકમ યજામાં કરતા હતા એમના પત્ની બહાર ગયા અને દૂધ છે ને એમ ઠંડુ કરવા મૂકેલું વાહરવા આપણે કાઠિયાવાડમાં ગયા ને એને કીધું કે હું બહાર જાઉં છું કોઈ કૂતરું કે બોટી ન જાય જોજો અને ઓલાને મંત્ર જાપમાં નિયમ હતો કે બોલવાનું નહીં મંત્ર કરતી વખતે બોલાય નહીં એટલે કૂતરું એક આવ્યું અંદર આંગણામાં એન્ટર થયું વેલકમ કે કર્યા વિના અને આમ દૂધની તપેલી જોઈ એટલે બ્રાહ્મણિક ગભરાણ સારો ભલે જોઈ એને વાંધો નહીં નજીક નો આવે તો સારું એ તારા ઘરમાં કે થોડું કે તારે અનુષ્ઠાનમાં ભાગ લેવા આવ્યું છે ધીરે ધીરે નજીક આવ્યું તપેલી આગળ પછી માળા ચાલતી ને લો આવો મોટો મહામૃત્યુંજય જપ એ કૂતરાને ભગાડવા માટે કર્યો તો સ્વામિનારાયણમાં મંત્ર નો અર્થ આપણે તો કેટલી બધી સૂચના આપતા સ્વામિનારાયણ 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 જો આ બસ નો અનવાગ્યો છોકરા મૂક્યા પછી મારે બાઇક ઉપર જવું પડશે સ્વામિનારાયણ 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 આ દૂધ ઉભરાય છે મને વાસ આવી સ્વામિનારાયણ સ્વામિનારાયણ છાપુ લઈ લો વાદળા ઘેરાય છે ભીનું થઈ સ્વામિનારાયણ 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 બજારમાંથી શું લાવવાનું છે રાજા ગ્રહ કે સાબુદાર સમનારાયણ સમનારાયણ લાગે આપણું ભજન હાલે છે ભજન હાલતું હોય છે બધા આવું કરતા નથી ને તાળી પાડો તો આપણો જે સ્વામિનારાયણ મંત્ર છે કેવો સુંદર છે એનું ભજન કોઈ દિવસ ગભરાય આવે ના લેવું જોઈએ પ્રેમાનંદ સ્વામી કેવી સુંદર વાત કરે છે કે જયારે આપણે શીર અર્પણ કર્યું એટલે કે સર્વસ્વ ધામ કુટુંબ પરિવાર ત્યારે પછી લોકલાજ અથવા દુનિયાદારી એનાથી ડરીને ગભરાઈને જો આપણા ઈષ્ટદેવનું આપણો જે આ કલ્યાણકારી મંત્ર સ્વામિનારાયણ છોડી દઈએ અથવા ઓછો લઈએ એમાં નુકસાન તો આપણને જ છે આવો મહિમા છે એટલા માટે જ શ્રીમદ ભાગવતમાં ભગવત શ્રીમદ ભાગવતમાં એક બહુ સરસ વાક્ય છે કે ભગવદ વિસ્મરણમ એવમ મરણમ કે માણસનું મરણ ક્યારે ગણાય તો કે જે ક્ષણેથી ભગવાનને ભૂલ્યો એ ક્ષણથી એ જીવતું મળદું છે હવે આપણે તો કોઈ દવાખાનામાં જઈએ એમાં મોટી સરકારી દવાખાના હોય ને એમાં ડોક્ટરો રીઝા થઈ ગયા હોય કારણ કે એવું કહેવાય છે કે રોજ બધા એટલા બધા કેસ આવતા હોય એમાં બિચારો દરેકમાં ઇમોશનને ફિલિંગ કરવા જાય ને તો એ ગાંડો થઈ જાય એટલે કેટલીક વાર એને પ્રેક્ટિકલ થવું પડે જો કે દયા મમતા તો જરૂરી છે ડોક્ટરનો છે બહુ મોટો ગુણ છે કે તમારા મોઢા ઉપર અનુકંપા એ દર્દીને સમજવાની એની નાનું દર્દ એને મન બહુ મોટું હોય આપણે કઈ નહીં થઈ જશે ડોક્ટર મિનોચર મોદી યોગી બાબા પાસે આવતા ને એને બાપુજી કહેતા યોગી બાપા એ બહુ પારસી હતા ને બહુ મોટા રાષ્ટ્રપતિના પર્સનલ ડોક્ટર હતા તો આમ સરસ પૂછ્યા આમ કે શું થાય છે સ્વામીજી જરા ઉધરસ તો જરા જોરથી કરો સ્વામીજી હવે આપને થોડી તકલીફ આપું છું જરા પરખું ફેરવો એટલા કદાચ હું થાય જાય નહીં જોરથી એટલે ભાઈ તમને મળવા આવ્યો છે દર્દ ઓછા કરવા તમે અત્યારથી આ બરાડા પાડો છો તો બિચારો એ હાજોક થઈને ક્યારે જશે એટલે સરકારી દવાખાનામાં છે ને જેમાં અમુક અમુક પત્રકારો હોય ને યા સમાજના પ્રતિષ્ઠિત માણસો હોય સામાજિક છે રાજકીય છે ધાર્મિક છે એમાં એની ઉંમર થાય ને પછી એની જીવન જરમર તૈયાર રાખી હોય ફક્ત છેલ્લે તારીખ જ નાખવાની હોય એક્સપાયરી ડેટ જે હોય બાકી બધું રેડી હોય એમ કેટલાક ડોક્ટરો સરકારી હોસ્પિટલમાં છે ને એ એમ કહી દે એનો આસિસ્ટન્ટ હોય ને કે જો આ કેસ છે ને ખાટલા નંબર એકસો છવ્વીસ નામ બામ નહીં જેલમાં જઈએ ત્યારે કેદી નંબર બધી ઓળખાય છે ખબર કેદી નંબર એકસો ત્રણ કે ખાટલા નંબર એકસો એ જવાનો છે કે મને ઉઠાડતો નહીં ડેથ સર્ટિફિકેટમાં સહી કરી દીધી શું કે પછી એના સહી વિના જાય નહીં મળદું બહાર નો ઓલો બાજુ સ્મશાનમાં બાળવા ન દે પછી બીજે દિવસે ડોક્ટર ઉઠે આશીષ કે સાહેબ દર્દી તો હજી છે તારે ચિંતા નહીં કરો તારીખ બદલી નાખીશ શું કહે ગઈ કે આજે બદલી નાખીશ આપણે જે વાત કરીએ છીએ કે ડોક્ટરની ભાષામાં કિડની લીવર બ્રેઇન અને હાર્ટ આ ચાર ફંક્શન બંધ થાય એટલે શું ગણાય એ મૃત્યુ ગણાય પણ જો શાસ્ત્ર પણ કહે છે ભગવદ વિસ્મરણમ એવમ મરણમ જે ક્ષણેથી ભગવાનને ભૂલ્યા એ ક્ષણેથી આવતા આપણે જીવતું જીવતા મળદા સમાન છીએ એટલે જે એનો અર્થ કે આપણે જેટલું સ્મરણ કરીએ છીએ એટલું જીવીએ છીએ ભગવાન સ્વામિનારાયણના બીજા ભાગમાં હર્ષોદભાઈ દવે એક બહુ સરસ પ્રસંગ લખ્યો છે કે સ્વામિનારાયણ ભગવાન તો માણખી ઘોડી ઉપર હોય અને કાઠી દરબારો પણ ઘોડેશ્વરીના શોખીન આજે પણ જસદણ જે છે એ જસદણમાં જે ઘોડાની જે બ્રીડ જાળવવામાં આવે છે એને મિલિટરી વાળા પણ લેવા આવે છે કે ભાઈ આ બ્રીડ છે એને જો મેન્ટેન કરીએ તો સારી ઓલાદના ઘોડાઓ અમને મિલિટરીને મળે તો કાઠી દરબારો ને ઘોડાનો શોખ સારો અને બધા પોતપોતાના એકદમ જાતવાન ઘોડા ઉપર જતા હતા સાથે મહારાજ હતા અને બહુ ગરમી ચૈત્ર વૈશાખની ગરમી હતી અને પરસેવાથી બધા રેપજેપ થઈ ગયેલા કારણ કે તીખો તાપ હતો અને બધા જ વિચારતા હતા કે પાણી સાગર કે શું કરી નદી તળાવ એવું કંઈક મળે કુવો બુવો તો બરાબર ખાબકીએ એમ અંદર ધુમાકા મારીએ અને ટાઢા થઈએ એમાં એક કુવો જોયો મોટો જબરજસ્ત કુવો અને મહારાજને કીધું કે મહારાજ અમારે સ્નાન કરવું છે તો મહારાજ કે તૈયાર થઈ જાવ એટલે બધા ઘોડા બધા હેઠા ઉતરી અને પછી સ્નાન કરવા તૈયાર થયા અને બધા જે નાયા છે આ પાણીની એક બહુ મોટા મોટી શક્તિ છે સંતો મહાપૂજામાં આપણે ઘરે બોલે છે પણ આપણે હવે કોણ આવ્યું ઓલા શીરો આપ્યો કે નીચા આપી ગઈ એમાં સાંભળતા નથી મહાપૂજા જલહ જીવશ જીવન શું કે આ પાણી છે ને જીવનું જીવન છે આયુર્વેદ તો એવું કે માણસ ડિપ્રેશનમાં આવી ગયો હોય અને ન કરવાનું કંઈક કરવાનો વિચાર કરતો હોય તમે એને પ્રેમથી આનંદ થી એક ગ્લાસ ઠંડુ પાણી આપો ને પીવે ને તો એ વિચાર બદલાઈ જાય એટલી પાણીમાં તાકાત છે આપણે એને ઓળખતા નથી તમે ગરમીમાં ઘરે આવો ને થોડું હાથ પગ ધો પાણીથી અને આંખે છાંટો અને અંદર જે તમને આનંદ અનુભવાય છે ને એ જુદો હોય છે એટલે આ કાઠીઓ તો જે નાયા જે નાયા એટલા બધા ફ્રેશ થયા અને બહાર નીકળે ને પાછા ઝાડ ઉપર ચડે ત્યાંથી ધુબાકો મારે પલાઠી મારીને મારે પાણી કેટલું બહાર ઉડ્યું આટલું બધું ઉડ્યું કે તમે પલળી રાજી થાય એમ કે આપણું પાણી સારું ઉડ્યું એમ એ બધા મારી મારીને જે તર્યા જે તર્યા પછી બહાર નીકળીને તૈયાર થયા એટલે સ્વામિનારાયણ ભગવાન કીધું કે સ્નાન કર્યું અને મહારાજ તમારી સામે જુબાકા ધુબાકા મારતા હતા ને તો મહારાજે થોડી વાર પોઝ લીધો પછી બીજી વાર પહોંચ્યું સ્નાન કર્યું આ કાઠીને છે ને એકનો એક પ્રશ્ન બીજી વાર પૂછાય ઇરીટેટ થઈ જાય એકદમ મહારાજ સામે જોયું તમે મારે આમ તેમ ફલાણું ટોન બદલાઈ ગયું એ લોકોને થોડો જવાબ આપવા તે મહારાજ તો જાણતા હતા ત્રીજી વાર પૂછ્યું કે સ્નાન કર્યું અરે સ્નાન સ્નાન હું ચોટ્યા છો શું કે ખબર તમારી સામે આટલા બધા કૂદકા મારે દુબાકા માર્યા અને પૂછો છો તો મહારાજે એક પ્રશ્ન એમને પૂછ્યો એમને નહીં સમસ્ત માનવ જાતને પૂછ્યો સમસ્ત માનવ જાત ભૂલી કીધું કે અમારું સ્નાન કરીને તમે સ્મરણ સ્નાન અમારું સ્મરણ કરીને સ્નાન કરેલું તો કે મહારાજ પણ ગરમી એટલી હતી અને એ જે ટાઢ્યું પાણી અડ્યું પછી તમે તો યાદ જ ન આવ્યા અને શ્રીજી મહારાજે જવાબ આપ્યો આપણને બધાને મહારાજ કે તમારા બધાના શરીર છે ભગવાન કરવું એ શોણિત સ્નાન છે હર્ષદભાઈ આપણા ઘરમાં ચોખ્ખું પ્યોર વેજીટેરિયન કાંદા લસણ હિંગ વિનાનું શુદ્ધ પાણીથી અને એકદમ વ્યવસ્થિત એમાં કઈ વાળ બાળ પડ્યો ન હોય કશું અંદર કે બીજી કઈ જાતને કચરો ન હોય અને સાફ સાફસુફી કરીને કર્યું હોય ભગવાનને થાળ ધરાવ્યો હોય પણ આપણે જમવા બેસીએ ત્યારે જો ભગવાનને ભૂલી જઈએ તો એને ગૌમાંસ ખાધા બરાબર છે આપણે તો ગાયને લાકડી મારતો ને આપણે જોઈ ન શકીએ પણ મહારાજ કહે કે ભગવાનને ભૂલીને પાણી પીવું એ મદ્યપાન છે જો શ્રીજી મહારાજ કોઈ દિવસ ડરાવ્યા નથી મહારાજના કોઈ ઉપદેશમાં કોઈ ચરિત્રમાં ડર કે આપણે ચારે બાજુથી આમ ડર ડર ભય ભય એ ક્યારેય નથી મહારાજ બતાવતા પણ મહારાજ સાચી વાત તો કે ને કે ભાઈ ભગવાનને ભૂલીને ખાવું પીવું કે ના એ આવું છે

જે માનવાનું છે એ આપણે માનતા નથી અને જેનું કઈ જરૂર નથી એને આપણે ઢગલા બંધ ભેગું કરીએ છીએ અને પછી પણ આપણે અંતરમાં ટાઢુ રે એવી ઈચ્છા રાખીએ ઘણા વર્ષો પહેલા મુંબઈમાં પ્રમુખ સાંઈ મહારાજ સાંજની સભામાં કથા કરતા હતા અને આગળની લાઇનમાં ધરમસુદ સ્વામી અક્ષર સ્વામી અને હું બેઠો હતો અને બેજા સંતો અમે આગલી લાઈનમાં હતા પછી બાપાએ સ્વામીની વાત સમજાવતા સમજાવતા કીધું કે દુઃખ આવે તો શું કરવું સ્વામિનારાયણ હરે સ્વામી વાત કરી દુઃખ આવે તો શું કરવું તારે કહ્યું છે કે ભગવાનને સંતને ગળે બાજી પડવું પછી સ્વામી હરિભક્તો સામે જોવા માંડ્યા સ્વામી કે ગળે બાજી પડવું એટલે ખબર છે તો બધા મોટા એનો અર્થ શું કરે આમ ગળે ચોટી પડવું એમ પછી સ્વામી કે ગળે બાજી પડવું એટલે ગળે ચોંટી પડવું એમ નહીં મે ત્રણ આગળ હતા ને સામી કે આ ત્રણ માંથી મને કોઈ એક ચોટે તો ગળે બાજી પડવું એટલે સ્વામીનારાયણ સ્વામિનારાયણ ભજન કરું શું કીધું કે ભજન કરવું ભગવાનનું ભજન કરવું પણ એવું નહીં કે ભાઈ બાજી પડવું એટલે કે એનો સુખ સ્થુળ અર્થ નહીં પકડવાનો આવું ભગવાનનું ભજન છે એના માટે શાસ્ત્રોમાં લખ્યું છે કે કોટીમ હરીમ ભજે કરોડ કામ છોડીને પણ ભગવાન ભજવા કારણ કે એ કામ કોઈ બીજો નહીં કરી આપે જેમ ગુજરાતીમાં આપણે કે છે કે ભજન ભોજન મરણ અને પરણ એ કમ્પલસરી તમારે જ કરવું પડે પ્રમુખ સાંઈ ચુમોતેરમાં પવનાર ગયેલા વર્ધા પાસે નાગપુર પાસે વર્ધા છે એની બાજુમાં પવનારમાં વિનોબા ભાવે આશ્રમ હતો અને સ્વામી ત્યાં અને વિનોબા ભાવે મૌન રાખતા હતા એટલે પાટીમાં બધું લખે અને પછી એમ પૂછે અને પછી પાર્ટી આપણે કઈક વાત કરીએ હર્ષદભાઈ દવે ભેગા હતા બાપા હતા ડોક્ટર સામી હતા તો એ પાર્ટીમાં જવાબ આપે તો પ્રમુખ સ્વામી મહારાજની જે બાર જે છાપ છે ને એ મિતભાષી છે કેવા છે મિતભાષી એટલે જરૂર હોય એટલું જ બોલે પણ બોલે એટલું સ્પષ્ટ અને એટલું યોગ્ય અને યોગ્ય શબ્દ બોલતા હોય છે વધારાનું બોલબોલ ન કરે કેટલાક માણસ આખો આમ જાણે આને બ્રેક ક્યારે હશે બોલે જ રાખે ગમે તે સબ્જેક્ટ ઉપર તમે વાત કાઢો અને ધડ કરો કૂદકો મારી રાખે પ્રમુખ સાંઈ મહારાજે મૌનની વ્યાખ્યા કરેલી આપણે બધા કેવા ભાગ્યશાળી છીએ કે આવા ગુણાતીત ગુરુ આપણે મળ્યા એને આપણો હાથ પકડ્યો સ્વામીએ કઈ એમની ટીકા ન કરી કારણ કે મૌન જરૂરી છે આખો દાડો તમે બોલ બોલ કરો થોડો પોઝ જોવે ને સંગીતમાં એવું ગણાય કે એક રાગ સાંભળો પછી વીસ મિનિટ બંધ કરી દેવાનું સતત નહીં સાંભળો એ રાગની જે ઇફેક્ટ એની જે અસર એના વાઇબ્રેશન એનાથી તમે થોડા તૈયાર થાવ બીજો શરૂ કરો તો બીજા રાગમાં ઘૂસી જાઓ એટલે પોઝ જિંદગીમાં જરૂરી છે એમ પોઝ ન તો કઈ થાય નહીં પણ સ્વામી બાપા એની ટીકા ન કરી પણ બાપાએ ગુણાતીત અર્થ કાઢ્યો સ્વામી કે ભગવાનને સંતના ગુણગાન ગાવા એના સિવાય કઈ ન બોલવું એ મૌન છે શું કે ભગવાનને સંતના ગુણગાન ગાવા એના સિવાય કઈ ન બોલવું એ મૌન છે બાકી હું મૌન પાડું તો હું કે મને થોડો ભરાણે કે મુનિ સાહેબ કે મૌની બોલ આમ પછી એમ ચીટીઓ થોડો લેવાના ના બોલી સમય એમ થોડું થવાનું છે કથા બધા કરીએ ભગવાનને સંતના ગુણગાન ગાઈએ છીએ તો પેલા સંન્યાસી એ મૌની બાબા હતા બોલવાનું જ નહીં પછી એક સંન્યાસી આવ્યા અને પછી તમે જમવા આવશો પછી એને કોઈએ કીધું કે તમારા ગામમાં કઈક બે શબ્દ બોલો એટલે સન્યાસી પછી એક શબ્દ બોલે એમાં તમારે સમજી લેવાનો હા ના બધી મરાઠી લોકોને કહે ને કઈ પૂછીએ ને તો આમ એટલે હા કે ના કઈ ખબર ન પડે એમ પેલા સન્યાસી છે ને એને સેટી કીધું જમવા આવશો તો કે રામજી રામજી શું કે રામજી રામજી એટલે હા પાડી કે ના પાડી ખબર શું પડે ઘરે શું કહેવાનું કે ભાઈ પરવળનું શાક તૈયાર રાખજો કે ખમણ કે ઢોકળા કે પથ્થર વેલ્યા એમાં કઈ ખબર પડે તમે સંતન પૂછવા આવો યોગી સ્વરૂપ સાહેબ અમારા ઘરે જમવાનું ગોઠવજો સ્વામી નારાયણ નારાયણ આમ આમ કરે તો ભાઈ હા પાડી કે ના પાડી એનો અર્થ શું એમ ક્યારે આવવાનું ક્યારે જરવાનું કેટલા આવશે શું બનાવવું એ બધી વાતો થાય ને કે આપડી રીતભાત પ્રમાણે સદગુરુ સંત આવ્યા છે તો જશે ને કેટલા માણસો આવશે ને એ બધી વાત થતી હોય ત્યાં લાગે રામજી રામજી શેઠ ઘરેથી ઘોડાગાડી લાયા એ બાપુ ઘોડાગાડીમાં પધારો રામજી રામજી એટલે ઉચકીને બેસાડ્યા બાપુને એ આવી સેવા ક્યાંથી બાપુને ઉચકવાને મળે છેલ્લે તો એ ગમે ત્યાં આવ્યા જીવતા તો આપણે ઉંચી ગયા બાપુને એમ એમ ઉચકીને ગાડીમાં મૂક્યા એને અને ઘોડો ટબડક ટપડક ટબડક ચલાવતો ઘરે આવ્યા કે આપણું ઘર આવ્યું આપકા ચરણ રખે ઘર પાવન કરે તો કે રામજી રામજી એટલે ફાચા ઉચકીને ઘરમાં બેહાડ્યા પછી ઘરમાં સરસ મજાના શેરે શેર ગીના લાડુ અને બધું બનાવેલું અને આગળ મૂક્યું કે બાપુ હવે પ્રસાદ લો તમે તો કે રામજી રામજી એટલે પૂર્ણ જેવું આપણે જે ગીતામાં લખ્યું છે ને કચ્છપ વૃત્તિ શું કે કાચબા વૃત્તિ કે હલવાનું નહીં બેઠા એટલે બેઠા આમ કરીને તો કાચબો જ્યાં બેઠો હોય ને તે આઠ નવ કલાક સુધી એમ ન કરે એમને રામજી સિવાય કઈ મુમેન્ટ નહીં બોલવાનું નહીં કઈ જમવાનું નહીં એટલે શેઠે આમ લાડુનો ટુકડો તોડી અને મોઢામાં મૂક્યો એ કે બાપુ હવે જમો મોઢામાં ટુકડો હતો ને ઓહો વામધે શું કે ગલોફામાં પછી ઓલો શેઠ હતો ને એની ટાંકી પછી ફાટી આ બધું રામજી રામજી કે કોણ બાપ દાંત એમ આપણે પણ પ્રમુખ સાંઈ મહારાજની કૃપાથી મંદિર તૈયાર થઈ ગયું મંદિર થયું એટલે સંતો છે સંતો છે એટલે આપણે પરાની સભામાં કિશોર મંડળ આપણા બાળ મંડળ યુવક મંડળ સંયુક્ત મંડળ બધે આવે પણ આપણે છેક સુધી એમ ભગવાન ભજન કરાવશે ત્યારે કરશું શું કે તો યોગી બાબા છેક સુધી રામજી નો હાલે ભજન આપણે કરવું પડે એ ભજનનો કેવો મહિમા કે કળિયુગમાં કેવળ ભગવાનના ગુણ ગાન ગાઓ અને ગાતાની વેચ એટલે ગાતા જેવું ગાઈએ ભેગું આપણે ભાવ પારથી ભૌ થી પાર થઈએ છીએ અને કળિયુગમાં યજ્ઞ છે જોગ છે તપ છે કેટલા એકટાણ આપણે કરીએ છીએ તો એ ઘણા કે બાર દિવસ થી સામે હવે એમ થાય છે કે ક્યારે પતશે કે આ એ જ સાબુદાણાને એ જ મોરિયો એ નવા નવા આકાર ધારણ કરે એને મોરિયો ખીચડી બનાવે એનો ફૂટલો બનાવે એના ઢોકળા બનાવે પણ અંતે તો હેમનું હેમ અને માણસને ખરેખર અન્ન થકી જે સમાસ થાય છે એ બહુ ફરાળ થકી એટલો બધો એને સમકને નથી થતો અમુક ઉંમર પછી તો નહીં જ એટલે કે છે કળિયુગમાં પણ કેવળ નામ આધાર એ બહુ મહત્વનું છે અને આ છેલ્લી ચોપાઈમાં તો તુલસીએ કમાલ કરી છે તુલસીદાસ કે છે કે કોઈ માણસ વિવશ થઈને ભગવાનનું નામ લે વિવશ એટલે થાકીને કંટાળીને પરાણે બળાત્કારે આપણે હમણાં રવિવારની સભાવાળા પાલડી આવેલા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વાઇસ ચાન્સેલર પ્રસંગ કહેતા કહેતા કે હું સ્વામિનારાયણો વિજય તેતારામ સ્વામિનારાયણો તો કે હું બહુ ઠેકડી ઉડાડતો હતો તેની કે એને કીધું કે તું ભલે આવી રીતે ઠેકડી કર પણ તારું મોક્ષ થશે કારણ કે તે સ્વામિનારાયણનું નામ લીધું જાણે અજાણે એટલે કહેવત હતી નંદ સંતો જયારે આવું કરતા કે કોઈ પણ સ્વામિનારાયણનું નામ લે ને એની મુક્તિ ઝંખે એટલે કે સ્વામિનારાયણને વંદવા પણ નહીં અને શું સ્વામિનારાયણને વંદન કરો તો કલ્યાણ અને સ્વામિનારાયણ મારા બેટા હરમ ખોરતો હોય કલ્યાણ કારણ કે સ્વામિનારાયણ આવી ગયું એમ કોઈ વંદવાય નહીં અને નિંદવા પણ નહીં તો અહીંયા તુલસીદાસ કે છે કોઈ વિવશ થઈને ભગવાનનું નામ લે તો પણ એના અનેક જન્મના પાપ બળે તો જે આદર સાથે લે તે તો ગોપદની જેમ ભાઉસાગર તરી જાય જેમ ગાયનું પગલું કેટલું નાનું છે અને ભાઉસાગર તરવો હોય તો આપણે સ્વિમિંગ પુલમાં તરવાનું શીખ્યા હોય ને તો આ છે આ છેડે હાફી ગયો આપણે જમીન ઉપર ચાલીએ તો કઈ આપણે શ્વાસોશ્વાસ લઈએ તો હાફી ન જતા આપણે સિસ્ટમ નથી સ્વિમિંગની એક્ઝેક્ટ મેથડ ખબર નથી અને તોય હજાર પ્રકારની મેથડ હોય તો પણ આપણે સોમનાથ જઈએ અને સોમનાથ લખ્યું છે આમ કે અહીંથી દરિયો શરૂ થાય છે અગિયાર હજાર કિલોમીટર સુધી જમીન ન થતી બરાબર ને એવું સોમનાથની બાજુમાં બોર્ડ છે હું ગયા વર્ષે સોમનાથ જિંદગીમાં પહેલી વાર ગયેલો અમે લોકો જુનાગઢ પારાયણ કરવા ગયેલા ને તો સંતોએ સોમનાથજી ના દર્શન કરાવેલા ત્યાં આવું બોર્ડ છે કે અહીંથી દરિયો શરૂ થાય છે હવે છેક અગિયાર હજાર કિલોમીટર સુધી આવું બોર્ડ કન્યાકુમારીમાં પણ છે કે અહીંયા અહીંયાથી અગિયાર હજાર કિલોમીટર સુધી પૃથ્વીનો ટુકડો એનો આવે તો તમે ગમે તેવા હોય તમે માઇકલ ફ્લેપ્સ હોય પેલો મોટો સ્વિમર છે ને હવે એવો માણસ હોય એ સીધો દ્વારકાના દરિયામાં કૂદકો મારે અને સ્વિમિંગ કરતો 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 છે આમ બોસ્ટન નીકળે અને મરી જાય આપણા બાવડામાં એવી તાકાત જ નથી તો કે જે આ સાગર આવડો મોટો છે એ ફક્ત ગાયના પગલા જેવો થઈ જાય જો નામ લઈએ તો અને નામ સ્મરણમાં કેવું સુખ છે ઘણા વર્ષો પહેલા હું સારંગપુરમાં કથા કરતો હતો સવારની પ્રથમનું બાવીસ નું સંભાળ સમજાવ દોતો એમાં પણ નામ સ્મરણનો મહિમા છે ભગવાનને યાદ કરીને ગાવું એનો મહિમા છે એમાં એક એક ભજન અભંગ આપણે ગુજરાતીમાં ભજન કે એ લોકો એને અભંગ કે છે તો એમાં તુકારામ છે ને જો આપણે જીવનનું એ સત્ય સમજાવે છે કે ત્રણ વસ્તુ કરવા જેવી છે આ બીજું આપણે કરવાનું કોઈ જો કે બંધ કરવાનાય નથી પણ મારે પાછું કેવું પડે ને આમાં કોઈ બંધ કરે પછી કહેવાય તમારી પારાયણ સાંભળી પછી આપણે ઓફિસને તાળું મારી દીધું અને જે એટલે જેટલું વધારે ભજન થાય એટલું કરવાનું એ અર્થ છે આ પારાયણનો એમ બાકી અમારા કનુભાઈ હતા ને અમે ક્લીવલેન્ડ ગયેલા અને કનુભાઈને એવી ડેવી કે ડ્રાઇવિંગ કરતા કરતા એ માળા ફેરવ્યા ડાબા ડાબાથે સ્ટેરિંગ સ્વમનારાયણ સ્વામિનારાયણ તે ડોક્ટર સાહેબને મેં કીધું બે ત્રણ વખત આમ એમની ગાડીમાં જ પધરાવણી જતા હતા એકવાર ડોક્ટર સામે અંદર ગાડીમાં ગયા ડોક્ટર સાહેબ કનુભાઈ આવો આવો સમય આવો ડોક્ટર સાહેબ કે પેલા માળા ગળામાં મૂકો પછી અંદર આવીએ હા તમે માળા ફેરવતા તમને કોઈ ભાવ સમાધિ થઈ જાય અને મહારાજની મૂર્તિમાં લેલીન થાવતા ચાર જણાને કોફીનમાં લઈ જવા પડે